જય શ્રી રામ. એકવાર ત્રેતા યુગમાં ભગવાન શિવજી અગત્ય મુનિના આશ્રમે ગયા છે. જગજનની ભવાની સતી પણ સાથે હતા. મુનિએ સ્વાગત આદિ કરી આસન આપ્યા અને પૂજન પણ કર્યું. પછી અગસ્ત્યજીએ વિસ્તારપૂર્વક શ્રી રામકથા કહી. શિવજીએ રસતરબોળ થઈને એ માણી છે. ભવાની સતી તો દક્ષના પુત્રી હતા એટલે બુદ્ધિપ્રધાન રહ્યા. જે મુનિએ તેમની પૂજા કરી એના મુખે કહેવાયેલી કથામાં સતીએ કાંઈ ધ્યાન ન આપ્યું. કૈલાસ પાછા જવા નીકળ્યા ત્યારે પણ શિવજીનું સમગ્ર ચિત્તતંત્ર રામકથામાં રમમાણ હતું. દરમિયાનમાં એમ વાત બનેલી કે પૃથ્વીનો ભાર ઉતારવા અને રાવણનો સંહાર કરવા અને ભક્તોનો ઉદ્ધાર કરવા પ્રભુએ જાતે મનુષ્ય રૂપે અવતાર લીધો હતો. ત્રેતાયુગનું રામચરિત આ સમયે ચાલતું હતું. રાવણ સીતાજીનું હરણ કરી ગયેલો અને પ્રભુ શ્રી રામ વિરહીની વ્યાકુળ અવસ્થામાં લીલા કરતા દંડકવનમાં ફરી રહ્યા હતા. શિવજીને શ્રીરામની કથા સાંભળ્યા પછી શ્રીરામના દર્શનની ઘણી લાલસા થવા છતાં પ્રભુની લીલામાં વિક્ષેપ ન થાય એ માટે દૂરથી જ એમણે પ્રભુના દર્શન કર્યા. હે જગપાવન, હે સચ્ચિદાનંદ એમ કહીને પ્રણામ કર્યા. આ જોઈ માતાજીને તો બહુ નવાઈ લાગી. કથામાં તો ધ્યાન આપેલું નથી એટલે પ્રભુનો મર્મ ક્યાંથી સમજાય? એમણે તો મહાદેવજીને સીધો જ પ્રશ્ન કર્યો કે એક વિરહી રાજકુમારના પત્ની વિયોગમાં આમ આથડે છે, એને આપે વંદન કર્યા? એને બ્રહ્મ કેમ ગણાય? બ્રહ્મ કાંઈ આમ આથડે ખરા? નિર્ગુણને વળી વિરહ કેવો? અને બ્રહ્મ કાંઈ સગુણ હોય? આમ અનેક પ્રશ્નની શૃંખલા માતાજીની બુદ્ધિને બાંધી રહી. જે દેખાય છે તે અને જે સનાતન સત્ય છે એ બંને એક જ છે એમ શ્રદ્ધા રાખવા શિવજીએ ઘણું સમજાવ્યું, પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. માતાજીની બુદ્ધિને આ વાત સ્વીકાર્ય ન બની. છેવટે પોતે આટલું સમજાવવા છતાં સતી માનતા નથી એથી દુઃખી થઈને પ્રભુ બોલ્યા કે મારું કહ્યું માન્યામાં ન આવતું હોય તો તમે જાતે જઈને પરીક્ષા કરો. હું અહીં બેઠો છું, પરંતુ શ્રીરામ મારા ઈષ્ટદેવ છે એટલે પરીક્ષા લેવામાં પણ તમે વિવેક ચૂકતા નહીં. સતી ગયા છે. શિવજીએ સમજી લીધું કે આમાં ભવાનીનું કલ્યાણ નથી, પરંતુ શ્રીરામે જે રચી રાખી હોય એમ જ થાય, એમાં કોઈ જરાય મિનમેક કરી શકતું નથી. એમ માની શિવજીએ મન વાળી લીધું અને શ્રીહરિનું સ્મરણ કરતા બેઠા. સતીએ ઘણો વિચાર કર્યો. છેવટે સીતાજીનું રૂપ ધારણ કરવા નિર્ણય કર્યો. આવા રૂપે માતાજી શ્રી રામ લક્ષ્મણના માર્ગમાં ચાલ્યા આવે છે.
જેથી તેમની ખરી ઓળખાણ તરત મળી જાય. આવો વિચાર કરવામાં માતાજી ખરેખર વિવેક ચૂક્યા હતા. પરંતુ તે સમયે તેમની વિચાર શક્તિ ઉપર બુદ્ધિનો કબજો જમાવેલો અને વળી પોતાના ઉચ્ચ સ્થાનનો ગર્વ પણ હતો. એ બધું કામ કરી ગયું. પ્રભુ શ્રીરામ વૃક્ષો અને લતાઓને સીતાજીના સમાચાર પૂછતા વ્યાકુળ દશામાં ચાલ્યા આવે છે ત્યાં તેમણે સીતાજીનું રૂપ લઈને આવી રહેલા ભવાનીને ઓળખ્યા. કશા જ ઉદ્બોધન વિના બે હાથ જોડીને પ્રભુએ પ્રણામ કર્યા અને પૂછ્યું, આપ વનમાં એકલા કેમ ફરો છો? શિવજી ક્યાં છે? બસ પોતે ઓળખાઈ ગયા એની શરમ અને સંકોચને લીધે માતાજી માર્ગમાં જ બેસી પડ્યા. ખૂબ પછતાવો થયો. જ્યાં આંખ ખોલી ત્યાં જ સામેથી શ્રીરામ, સીતાજી અને લક્ષ્મણજી ચાલી આવતા દેખાય. પછી તો જે બાજુએ જુએ ત્યાંથી એ ત્રણે આવતા જણાય. બહુ જ અકળાઈને ભવાની અવળા ફરી ગયા ત્યાં તો એ ત્રણે તો દેખાયા જ. ઉપરાંત સમસ્ત દેવગણ પોતપોતાની શક્તિ સહિત આખું સચરાચર જગત પ્રભુની સેવામાં દેખાયું. ત્રિદેવ આદિ અનેક સ્વરૂપે દેખાયા. એ દરેકની શક્તિ જેમાં પોતે પણ હતા તે પોતપોતાના પતિ સાથે પ્રભુની સેવામાં લાગી ગયેલા જણાયા. એકમાત્ર શ્રીરામનું સ્વરૂપ જ સર્વત્ર એનું એ જ રહ્યું હતું. બાકી સૌના સ્વરૂપ અનેક રીતે દેખાયા હતા. છેવટે જ્યારે ફરી આંખો ખોલી ત્યાં તો પ્રભુએ પોતાની માયા સંકેલી લીધી હતી, એટલે સતીને કશું જ ન દેખાયું. હવે પ્રભુને મનોમન વંદન કરીને માતાજી જ્યાં સ્વામી બેઠા હતા ત્યાં જવા ઉપડ્યા. પોતે પાછા પડ્યા છે, તેમનો ઘમંડ ઘવાયો છે, તેથી પ્રભુ સમક્ષ સતી સાચું બોલી શક્યા નહીં. શિવજીએ આ બધું ચરિત્ર જાણી લીધું હતું. એથી તેઓએ અત્યંત ઉદ્વેગ થયો. ભવાનીએ ભગવતી સીતાજીનું રૂપ ધારણ કરીને ભગવાન શ્રી રામ સામે જવાની ધૃષ્ટતા કરી. એથી અત્યંત દુઃખ સાથે શિવજીએ નિર્ણય કર્યો કે હવે સતીનો આ દેહ છે ત્યાં સુધી તેમને મારાથી મારા પત્ની તરીકે સ્વીકારાય નહીં. તેમની આ પ્રતિજ્ઞાને આકાશવાણીએ બિરદાવી. ત્યારે સતીએ ઘણું પૂછ્યું, પણ તેમને એ જાણીને દુઃખ થાય એટલા માટે પ્રભુએ કાંઈ ન કહ્યું. બંને કૈલાસ પહોંચ્યા. ત્યાં જઈને શિવજી ધ્યાનમાં બેસી ગયા. વર્ષો સુધી સમાધિ ચાલી. માતાજીનું મન ઘણું વ્યગ્ર રહેતું, પણ કાંઈ સ્પષ્ટતા થઈ શકતી ન હતી. પોતાના પાપનું પ્રાયશ્ચિત કેમ કરવું એની એમના મનમાં સૂઝ પડતી ન હતી. ઘણા વર્ષો પછી જ્યારે શિવજીની સમાધિ છૂટી ત્યારે માતાજીએ પ્રણામ કર્યા.
પ્રભુએ પોતાની પ્રતિજ્ઞા યાદ કરી સીતાને પોતાની સન્મુખ આસન આપ્યું ત્યારે પોતે પ્રભુના વામ ભાગે બિરાજવાનો અધિકાર ગુમાવ્યો છે અને પોતાનો પતિએ ત્યાગ કર્યો છે એમ જાણી ભવાની અત્યંત વ્યથિત થયા. શિવજીએ એમને ઘણી આડીઅવળી વાતો કહી, પણ સતીના મનનો ઉદ્વેગ વધતો રહ્યો. આમ વાતચીત ચાલતી હતી. માતાજી અન્ય મનસ્ક બેઠા હતા ત્યારે કૈલાસ ઉપરથી દેવોના અનેક વિમાનો પસાર થતા દેખાયા. માતાજીનું ધ્યાન એમાં ગયું. વાર્તાલાપમાં વિક્ષેપ કરી એમણે પ્રભુને પૂછ્યું કે આજે આ બધા ક્યાં જઈ રહ્યા છે? શિવજીએ પહેલાં તો કહ્યું કે એ જાણવામાં કલ્યાણ નથી, પરંતુ ભવાનીની હઠ જોતા એમણે બધી વાત કહી. બન્યું હતું એવું કે એકવાર સતીના પિતા જ્યારે દેવસભામાં ગયેલા ત્યારે એમની લોકપાલ તરીકેની પદવીને કારણે બીજા સભાસદો તો ઊભા થયા હતા, પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અજાણપણે ઊભા થયેલા નહીં. આથી દક્ષનો અહમ ઘવાયેલો. એમાં વળી બ્રહ્માજીએ હમણાં દક્ષને પ્રજાપતિ તરીકેનો મોટો હોદ્દો આપેલો. આથી એમનું અભિમાન ઘણું વધી ગયું. શિવજી અને વિષ્ણુ ઉપર જૂનું વેર લેવાના ઈરાદાથી એમણે એક મહાયજ્ઞનું આયોજન કર્યું અને આ બે સિવાય બધા જ દેવોને આ યજ્ઞ માટે નિમંત્ર્યા. દેવોને ખબર હતી કે શિવજીને તેડ્યા નથી, એટલે જાણે કે ચાહીને શોરબકોર કરતા તેઓ કૈલાસ ઉપર થઈને પસાર થયેલા. દેવીએ મહાદેવજી પાસેથી આ વાત જાણી એટલે સહેજે પોતાનું મન મોકળું થાય એમ ધારી પિતૃગૃહે આ પ્રસંગ હોવાથી એ નિમિત્તે જવાની ઈચ્છા દર્શાવી. શિવજીએ સમજાવ્યું કે આમ તો પિતા, ગુરુ અને મિત્રને ઘેર વગર આમંત્રણે જવામાં વાંધો નહીં, પરંતુ જો ત્યાં કોઈનો વિરોધ હોય તો પિતૃગૃહે પણ જવામાં કલ્યાણ નથી. સતી માન્યા નહીં એટલે જવા દીધા. સાથે પોતાના બે ગણોને પણ મોકલ્યા છે. પિતાને ઘેર પહોંચીને સતી અનુભવ્યું કે પોતાના પિતાના ભયથી ત્યાં કોઈ એમને આવકારતું નથી. તેમ છતાં યજ્ઞભૂમિ તરફ દેવી દર્શન માટે ગયા છે. સમસ્ત યજ્ઞકુંડોમાં ક્યાંય શિવજીનું સ્થાન ન જોવા મળ્યું. આથી પિતાએ ચાહીને જ પોતાના પતિના યજ્ઞભાગ રાખ્યો નથી એમ ખાતરી થઈ ગઈ. શિવજીને આમંત્ર્યા વિના, તેમનું આહ્વાન કર્યા વિના યજ્ઞ કેમ સંપન્ન થાય એ ન સમજાયું. પણ પોતાને પ્રભુએ આપેલી શિખામણ યાદ આવી. આ અપમાન માતાજીથી કેમ સહન ન થયું? દેહના સંબંધે જે પિતા છે એણે જ પોતાના પ્રભુનું આવું અપમાન કર્યું છે. આથી ભવાનીએ યજ્ઞશાળામાં જ યોગાગ્નિથી પોતાનો દેહ સળગાવી અને જીવનનો અંત આણ્યો. આ સમાચાર મળતા શિવજીએ વીરભદ્રના નામે ગણને મોકલી યજ્ઞનો વિધ્વંસ કર્યો. માતાજીનો દેહ વિલય થયા પછી મહાદેવજીને વધુ ને વધુ ધ્યાન સમાધિમાં મગ્ન રહેવા લાગ્યા.
હવે ભવાનીએ હિમાલયને ત્યાં પાર્વતી તરીકે નવો જન્મ લીધો. ત્યાં નારદજીની શિખામણ અને આશીર્વાદ મળતા શિવજીને પતિ તરીકે પામવા કઠિન તપસ્યા કરી. આ ઘોર તપસ્યાના પરિણામે ભગવતી પાર્વતીનું એક નામ અર્પણા પણ કહેવાયું છે. જય શિવશંકર, હર હર મહાદેવ.